હળવદ નજીક ક્રૂરતાપૂર્વક કતલખાને ધકેલાઈ રહેલા દસ પાડાના જીવ બચાવી લેવાયા. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, માળિયા મિયાણા અમદાવાદ હાઈવે ઉપર હળવદની સરા ચોકડી પાસે પોલીસે વોચ ગોઠવીને જી જે જીરો એક ઈટી એકતાલીસ એંસી નંબરના ટાટા યોદ્ધા વાહનને ઝડપી લઈ વાહનમાં ઘાસચારાની વ્યવસ્થા કર્યા વગર ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જવામાં આવી રહેલ દસ જીવિત પાડા મુક્ત કરાવી મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ અમદાવાદ રહેતા આરોપી જાવેદ ઇકબાલ તેમજ આરોપી નદીમ સિદ્દીક મેવાતી નામના શખ્સને અટકાયતમાં લઈ બંને આરોપીઓ વિરુદ્ધ હળવદના જીવદયા પ્રેમી કિરણકુમાર રજનીકાંત પંડ્યાની ફરિયાદના આધારે પશુ પ્રત્યે ક્રૂરતા આચરવા અંગે ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.